સાથીઓ, નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા ભારતના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોના અનામતના સંદર્ભમાં ગત તારીખ 1 ઓગસ્ટ 2024ના દિવસે એક ચુકાદો આપવામાં આવ્યો છે અને આ ચુકાદો અનુસૂચિત જાતિ સમુદાયના પેટા જાતિમાં વર્ગીકરણ કરવા બાબતે, સાથે સાથે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જેટલા પણ લોકો છે એમના અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવા બાબતેનો ચુકાદો છે. તો આ ચુકાદાની સમીક્ષા માટે ગુજરાતના 50 લાખ અનુસૂચિત જાતિના લોકો, 1 કરોડ અનુસૂચિત જનજાતિના લોકો દ્વારા ગુજરાતની રાજધાની ગાંધીનગર મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, સેક્ટર 12 ખાતે એક રાજ્યવ્યાપી મહાસંમેલનના કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગુજરાતના તમામ દલિત અને આદિવાસી સમુદાયના તમામ ભાઈઓ અને બહેનોને હું આહવાન કરું છું કે ખૂબ જ મોટી સંખ્યામાં ગુજરાતની રાજધાની ગાંધીનગર મુકામે નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા આપવામાં આવેલા ચુકાદાના સમીક્ષા માટે તમામ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીએ અને આપણે આપણી મૂળભૂત જે ફરજ છે એ નિભાવી અને સમાજના અસ્તિત્વ અને આત્મસન્માન માટે એક બનીએ. જય ભારત.